જય જવાન જય કિસાન. નમસ્તે ખેડૂત મિત્રો. હાલમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતને જે માઠી અસર પડી છે, જે નુકસાન થયું છે, એમ કહેવાય કે મોઢામાંથી કોળિયો આવેલો સીનવાઈ ગયો છે. ચાર ચાર મહિનાની મહેનત કરી છતાં ખેડૂતને આ માવઠાના હિસાબે જે નુકસાન થયું છે, એમાં હાલ મંત્રીશ્રીઓ જે સર્વે કરવા નીકળ્યા છે, એમાં એક મંત્રી સાહેબ છે જેઓ ખેતરમાં જાય છે એને વાસ આવે છે. હવે જે ચાર ચાર મહિના પાંચ પાંચ મહિના ખેડૂત મહેનત કરીને જે પક્યું છે, જે નુકસાન થયું છે, એ મંત્રી સર્વે કરવા જતાં એક દસ મિનિટની અંદર એમને વાસ આવે છે. તો વિચાર કરો, ખેડૂત એને પકવતો કઈ રીતે હશે? તમારે તો ખાલી સર્વે કરવાનું છે, ફોટોશૂટ કરીને પતાવવાનું છે, છતાં જો તમને વાસ આવતી હોય તો વિચાર કરો ખેડૂત આ ચાર ચાર પાંચ પાંચ મહિના કઈ રીતે પકવતો હશે, ખેડૂત કઈ રીતે પડામાં રહેતો હશે. તમે આ સ્ક્રીન ઉપર વિડીયો જુઓ, આ મંત્રી સાહેબ બોલે છે, ફોટોશૂટ કરે છે અને વાઇસ આવે છે. તમે પહેલાં પૂરો વિડીયો જોઈ લો.
ના, અંદર આવું. વાસ મારે વાસ. ના, અંદર આવું. વાસ મારે વાસ. ના, અંદર આવું. વાસ મારે વાસ. ખેતરોમાં તો નહીં જઈ શકીએ, પણ ખાસ કરીને કેટલાક ખેતરો પસંદ કરીને અમે પોતે ત્યાં જોયું છે અને જે રીતે અત્યારે નવસારીમાં હું જોઈ રહ્યો છું એ પ્રમાણે ડાંગરને ખૂબ મોટું નુકસાન થયું છે. જે નુકસાન થયું છે એ વ્યવસ્થિત રીતે એનું સર્વે કરાવીને સહાયભૂત થવાય એ પ્રકારના સરકાર નિર્ણય લે.
તમે મિત્રો જોયું કે આ મંત્રી સાહેબને જે વાઇસ આવે છે, હવે આ હમણાં સરકારશ્રીએ આદેશ આપ્યો છે કાંક એક એકરે તેર પાંચસોની સહાય એવું કાંક નિર્ણય લીધો છે. હજી પાકા રિપોર્ટ તો નથી, પણ એક એકરે તેર પાંચસોનું ખેડૂતને બિયારણ જોઈ. એટલે લોલીપોપ આપવાનું તમે બંધ કરો અને ખેડૂતને હરખી નુકસાનીની સહાય આપો. સરકારના ટેકે ખેડૂત નથી, ખેડૂતના ટેકે સરકાર છે, એટલું યાદ રાખજો. હાલ સોશિયલ મીડિયાની અંદર બહુ બધા વિડીયો વાયરલ થયા છે કે મંત્રીશ્રીઓ સર્વે કરવા ગયા છે. જે પહેલાં સેટેલાઇટથી તમે લોકોએ સર્વે કર્યું હતું, જ્યારે મગફળી પડામાં નહોતી હતી કે નહોતી એનું તમે જે સર્વે કર્યું હતું, તો અમુક ખેડૂતના પડામાં મગફળી હતી છતાં તમારા સર્વેમાં નહોતું આવતું. તો હવે આ નુકસાન કર્યું એ કઈ રીતે સર્વેમાં આવશે? તમને ખ્યાલ હશે. અને ખેડૂતને હું ખાસ આગ્રહ કરીશ કે તમારા પડામાં જે કાંઈ નુકસાન થયું હોય તેનો તમે એક વિડીયો, લોકેશનવાળો વિડીયો અથવા ફોટોશૂટ કરી રાખજો, જેથી કરીને ગ્રામ સેવક છે, તલાટી મંત્રી છે કે કોઈ પણ અધિકારી છે, જ્યારે ત્યારે સર્વે કરવા આવે એ લોકો એમ કહેશે કે સાત દિવસ વીસ દિવસમાં સર્વે થાય, તો વરસાદ રહે એટલે ખેડૂત કાંઈ પડામાં બાટવાનો દે ભાઈ.
એ એને ઉપાડવાની જ હોય. ખરાડ આપે એટલે એનો નિકાલ કરવાનો જ હોય. તમે સર્વે કરવા પાંચ દી મોડા આવો તો ખેડૂતના પડામાં પાક બગડી ગયેલો ન પડ્યો હોય તો સમજી લ્યો કે એ પાક જે છે એનો ફોટોશૂટ કરી રાખજો, એટલે જે કોઈ અધિકારી આવે તેમને બતાવવા થાય, લોકેશનવાળો એક ફોટોશૂટ કરી રાખવાનો. જય જવાન, જય કિસાન.